જગતજનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ ગરબા ગ્રાઉન્ડ ખાતે ઉત્સાહ સાથે ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ખોડલધામ પરિવાર દ્વારા જીઆઈડીસીમાં આવેલ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, આગેવાન ભરત પટેલ, ખોડલધામના ટ્રસ્ટીઓ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવરાત્રિના પ્રથમ દિવસે જાણીતા કલાકાર કવિ રબારી, મિલન મહેર અને ભાવિકા સાવલિયાએ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. આ ગરબા મહોત્સવ થકી એકત્રિત થનાર ભંડોળનો ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સંચાલિત કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના નિર્માણમાં ઉપયોગ કરવામાં આવશે.